જય શ્રી કૃષ્ણ મિત્રો. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો ચાલો જોઈએ એકાદશી એટલે શું? એકાદશી એટલે અગિયારસ. અષાઢ માસની આ શુક્લ પક્ષની અગિયારસે દેવ પોઢે છે. ચાર માસ સુધી દેવ પોઢે છે અને ભગવાન શિવ ચાર માસ સુધી આ સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે. જ્યારે દેવ ઉઠી એકાદશી કારતક માસના સુદ પક્ષની એકાદશીએ પ્રભુ જાગે છે, એટલે એ અગિયારસ દેવ ઉઠી અગિયારસ કહેવાય છે. આ ચાર માસ દરમિયાન શુભ કામ બંધ રહે છે. તો ચાલો જોઈએ દેવશયની એકાદશીની કથા. ધર્મરાજાએ આ એકાદશી વિશે પૂછતા શ્રી કૃષ્ણે કહ્યું, અષાઢ સુદ એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે અથવા દેવપોઢી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ દિવસે જગતપિતા ભગવાનને પોઢાડવામાં આવે છે અને તુલા સંક્રાંતિની એકાદશીના દિવસે જગાડવામાં આવે છે. દેવશયની એકાદશીને દિવસે ઉપવાસ કરીને ચાતુર્માસના સંકલ્પ સાથે ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી. એક સારા ગાદી તકિયા પર ભગવાનને સુવાડવા તેમજ વેદ પુરાણોના જાણકાર વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું. પછી ભગવાનને સુગંધિત ચંદન લગાડીને ફૂલ, ધૂપ અને દીવાથી પૂજવા. પછી પ્રભુને વંદન કરી પ્રાર્થના કરવી, હે લક્ષ્મીપતિ, આપ લક્ષ્મી સહિત શયન કરો. આપ શયન કરશો એટલે સમગ્ર જગત શયન કરશે. આ રીતે પ્રાર્થના કરી બાજોઠ પર ભગવાનની સ્થાપના કરવી. ચાતુર્માસ સુધી લીધેલા નિયમોનો ત્યાગ ન કરવો. પૂર્વકાળમાં સૂર્યવંશમાં માંધાતા નામે એક પ્રતાપી રાજા થયો હતો. આ રાજા ન્યાય અને નીતિથી પ્રજાનું પાલન કરતો હતો. તેના રાજ્યમાં કોઈ આધિ, વ્યાધિ કે ઉપાધિથી પીડાતું નહોતું. પ્રજા બધી રીતે સુખી હતી. આ રીતે તેણે ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું. અચાનક તેના રાજ્યમાં લાગ લગાટ ત્રણ વર્ષ સુધી વરસાદ ન પડ્યો. પરિણામે દુષ્કાળ પડ્યો. પ્રજા ખૂબ જ દુઃખી થઈ ગઈ. આખા દેશમાં અનાજના સાંસા પડવા માંડ્યા. પ્રજાને દુઃખથી પીડાતી જોઈ રાજા પણ દુઃખી રહેવા લાગ્યો. તે વિચારવા લાગ્યો કે આમાં મારો જ કાંઈ અપરાધ હોવો જોઈએ, નહીંતર આ રીતે પ્રજા પર દુઃખ આવે નહીં. એક દિવસ રાજા પ્રધાનને લઈ આ વાતના નિવારણ અર્થે મહર્ષિ અંગીરસને આશ્રમે ગયો.
રાજાએ ઋષિને કહ્યું, હું મારી પ્રજાનું પુત્રની જેમ જ પાલન કરું છું, છતાંય મારા રાજ્યમાં વરસાદ કેમ થયો નહીં? આપ મારી આ શંકાનું નિવારણ કરો. ઋષિએ કહ્યું, હે રાજન, આ માટે તું અષાઢ મહિનાની સુદ અગિયારસ, જે દેવપોઢી એકાદશીના નામે ઓળખાય છે, તેનું વ્રત કર. આ એકાદશી બધા મનોરથ પૂર્ણ કરનારી અને બધા ઉપદ્રવોને શાંત પાડનારી છે. આ એકાદશીનું તું વિધિપૂર્વક વ્રત કર. રાજા ઋષિને પ્રણામ કરી પોતાના નગરમાં પાછા ફર્યો. તેણે અષાઢ મહિના મહિનો આવતા દેવપોઢી એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને ખૂબ જ દાન પુણ્ય કર્યા. પરિણામે તેના રાજ્યમાં પુષ્કળ વરસાદ થયો અને રાજ્યમાં સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. આ વ્રતનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનાર સર્વ પાપોમાંથી મુક્ત બને છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.